આજે સવારે મહીસાગર પાસે મુજપુર ગંભીર આવી દુર્ઘટનામાં યુદ્ધના ધોરણે રાત બચાવની કામગીરી હાથ ધરાઈ આ ઘટનામાં નવ વ્યક્તિના મૃત્યુ અને નવ વ્યક્તિ ઘાયલ થયા છે આજ રોજ અંદાજિત સવારના સાત થી ત્રીસ વાગ્યાની આસપાસ આ દુર્ઘટના બનવા પામી હતી આ દુર્ઘટનામાં સ્થાનિકોના કહેવા મુજબ ત્રણ ટ્રક બે ઇકો એક રિક્ષા એક પિકઅપ અને બે બાઇક પોલ તૂટી જવાથી નદીમાં ગરકાવ થયા છે આ ઘટનામાં નવ લોકો ઘાયલ થતા તેઓને પાદરા સીએચસી તથા વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે દાખલ કરાયા છે બે નવ વ્યક્તિના મૃત્યુ થયા છે જે વાતની પુષ્ટિ કલેક્ટર અનિલ ધામેલિયાએ કરી છે આ ઘટના બાદ રાહત બચાવ માટે વીસથી વધુ ફાયર જવાનો એનડીએફઆરએફની ટીમ એક એચડીઆરએફ એકની ટીમ ફાયરની બે બોટ ત્રણ ફાયર ટેન્ડર દસથી વધુ એમ્બ્યુલન્સ તેમજ પાંચથી વધુ મેડિકલ ટીમ સ્થળ પર કામગીરી બજાવી રહ્યા છે ઉપરાંત સ્થાનિક લોકો પણ જોડાયા છે જિલ્લા કલેક્ટર જિલ્લા પોલીસ અધિક્ષક સભ્ય ચેતનસિંહ ઝાલા પ્રાંત અધિકારી ઘટના સ્થળે પહોંચી રાહત બચાવની કામગીરી અંગે જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપી રહ્યા છે ગંભીરા મહીસાગર નદી ઉપર જે ગંભીરા બ્રિજ છે એમને સવારે પોણા આઠ આસપાસ કોલેજ થયો હતો એમની અંદર બે પિલર વચ્ચેના ભાગનો સ્લેબ જે છે એ ઢળી પડ્યો છે એમની અંદર પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળે છે એ મુજબ બે ટ્રક બે ત્યાં ઇકોવાન અને એ સિવાય એક પિકઅપ વાન અને અન્ય વેહિકલ્સ ત્યાં એમાં અંદર પડ્યા છે રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે આપણે પાંચ લોકોને બહાર કાઢ્યા છે અન્ય રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે વિગતવાર માહિતી આપણે આપીશું અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે આપણે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ પણ અહીંયા અહીંયા મોબિલાઇઝ કરી છે આ સિવાય આપણી નગરપાલિકાની ટીમ છે ફાયરની ટીમ છે એનડીઆરએફની ટીમને પણ આપણે અહીંયા બોલાવી છે અને સાથોસાથ આપણા તમામ તંત્ર પોલીસ અને બાકી વિભાગો પણ અહીંયા છે અને રેસ્ક્યુ ઓપરેશનને આપણે પ્રાથમિકતા આપીએ છીએ સ્થાનિક લોકો અને તરવૈયાઓ પણ આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર જોડાયા છે એટલે હાલના તબક્કે આપણી પ્રાથમિકતા આગામી એક કલાક માટે રેસ્ક્યુ ઓપરેશન હશે આપનો જે મુદ્દો છે કે આ બ્રિજ શા માટે કોલેપ્સ થયો એમના વિગતવાર આપણે કાર્ગોની આપણે જાણ પણ કરીશું પણ હાલના તબક્કે અગત્યતા આપણી આ બ્રિજના જે રેસ્ક્યુ ઓપરેશન છે આપણે એમને બધાને પાર કાઢીએ અને એમની લાઈફ લોસ આપણે મિનિમાઇઝ કરી શકીએ એ વિશેનો પ્રયત્ન આપણો છે એની વિગત આપની સાથે શેર કરીશું પણ અગત્યનો અત્યારે હાલના તબક્કે અત્યારે આપણું મેઇન ફોકસ રિસ્ક ઓપરેશન છે અને એના ઉપર આપણે ફોકસ કરીશું એ વિગતો આપની સાથે ચોક્કસથી જાણી કરીશું ચોક્કસથી આપણે જે પણ કાર્યવાહી કરવા પાત્ર છે ચોક્કસથી કાર્યવાહી કરીશું હાલના તબક્કે અગત્યનો અત્યારે રિસ્ક ઓપરેશન છે અને એના ઉપર ફોકસ કરીને આપણી સમગ્ર ટીમ મોબિલાઇઝ કરીએ છીએ અને રેસ્ક્યુ ઓપરેશનમાં આપણે તમામ સ્થાનિક લોકો પણ સહયોગ કરી રહ્યા છે આપ તમામ આગળ પણ અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઉપર ફોકસ કરીને આપણે એના ઉપર આપણે એ દિશામાં સંયુક્ત સહિયારા પ્રયાસ કરો